હારીજ તાલુકામાં ફરજ બજાવતા ગ્રામસેવકોની ગેરહાજરી મામલે T D O લેખિત રજૂઆત. પાટણ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ ચેરમેન હસમુખ સક્સેના દ્વારા તાલુકા વિકાસ અધિકારીને ગ્રામસેવકોની ફરજ પરની અનિયમિતતા સામે સવાલો. હારીજ તાલુકામાં પિસ્તાલીસ ગામોમાં મોટાભાગે લોકો ખેડૂતો છે, ત્યારે ખેડૂતોના મોટાભાગના કામો જે ગ્રામસેવકો મારફતે કરવાના હોય છે, પરંતુ ગ્રામસેવકોની કાયમી કોઈ બેઠક વ્યવસ્થા ન હોય તેમજ મોબાઈલ નંબર ઉપર જવાબ નહીં મળતા લોકો હેરાન પરેશાન બન્યા છે. ત્યારે કાયમી ધોરણે તાલુકા પંચાયત કે મામલતદાર કચેરીએ જગ્યા ફાળવી તાત્કાલિક ધોરણે બેઠક વ્યવસ્થા કરવા માંગ ઉઠી છે. ગ્રામસેવકો સાથે લોકો ટેલિફોનિક વાત કરતા ગ્રામસેવકો મનસ્વી વર્તન કરી પોતાની મનમાની ચલાવતા અને બાનાબાજી કરતા હોવાના ખેડૂતોના આક્ષેપ. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
માહિતી મુજબ હારીજ હારીજ તાલુકા પંચાયતના અ, ગ્રામ સેવકો જે છે એ ગ્રામ સેવકો છેલ્લા ઘણા બધા સમયથી એમની અનિયમિતતા છે. અ, ઘણા બધા લોકો ગામડામાંથી ખેડૂતો લોકો આવે છે જે અનેક કામ ગામ સેવકો મારફત થતા હોય છે. એમનું કાયમી કોઈ ઠેકાણું નથી કે એમની ઓફિસે લોકોને ખબર નથી. ટેલિફોનિક વાત કરે છે તો મનસ્વી વર્તનના કારણે એમને અંધોળ જવાબો મળે છે. જેથી મારી તાલુકા અને ખેતીવાડી ઇદાર- અધિકારી અને કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આમની કોઈ બેઠક વ્યવસ્થા તાલુકા પંચાયત યા તો મામલતદારમાં કરવામાં આવે, જેથી આ લોકો હારીજ તાલુકાના પિસ્તાલીસ ગામના લોકોને જે પરેશાની ના વેઠવી પડે. હસમુખ સક્સેના, પાટણ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટ ડિસ્ટ્રિક્ટ ચેરમેન.